15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ તાલુકાની શાહ નવાપરા પ્રાથમિક શાળા શિક્ષક શ્રી લલ્લુભાઈ જનાભાઈ ચૌધરી વય નિવૃત્ત થતા તેઓના નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ શાળા પટાંગણમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં ગામના સરપંચ ઇન્દુબેન વસાવા, ડેપ્યુટી સરપંચ એડવોકેટ સતીશભાઈ વસાવા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, સુરત જિલ્લા સંઘના મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી ઇમરાન ખાન પઠાણ, જિલ્લા સંઘના કન્વીનર સલાહકાર સમિતિ અનિલભાઈ ચૌધરી, ઉપપ્રમુખ રતનસિંહ વસાવા, માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ચૌધરી, માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી અજીતસિંહ પુનાળા, બીટ નિરીક્ષક શ્રી પિયુષભાઈ પી ગામિત, મોહનસિંહ ખેર, મનહરભાઈ પરમાર, જિગ્નેશભાઈ ચૌધરી, બચુભાઈ ચૌધરી, કેન્દ્ર શિક્ષકો, અન્ય તાલુકામાંથી પધારેલ શિક્ષકો, મુખ્ય શિક્ષકશ્રીઓ તેમજ તેઓના કુટુંબીજનો, શાળા પરિવારજનો, બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે લલ્લુભાઈ ચૌધરીને શાલ ઓઢાડીને મોમેન્ટો આપી સન્માન પત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગ્રામજનો, શિક્ષકો દ્વારા સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. કિરીટભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે લાલુભાઈ ચૌધરીએ શાળાના બાળકો માટે પણ ખૂબ સારું કાર્ય કરેલ છે, તેમજ તેઓના ઘર માટે પણ કાર્ય કરેલ છે. તેઓએ શિક્ષકત્વે ઉજાગર કર્યું છે. તેમના આ સ્વભાવના લાભ સમાજને પણ મળે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. મને આનંદ છે કે આજે મેં આ કાર્યક્રમમાં હાજરી આપી છે. જિલ્લા સંઘના મહામંત્રી શ્રી અરવિંદભાઈ ચૌધરી, બીટ નિરીક્ષક પિયુષભાઈ ગામિત, તેઓના સુપુત્રએ પણ પ્રસંગને અનુરૂપ વાત કરી હતી. પિતાના કાર્યોને બિરદાવ્યા હતા. અન્ય મહાનુભાવો પણ પ્રસંગને અનુરૂપ વાત કરી હતી. શાળાના સ્ટાફે પણ પ્રસંગને અનુરૂપ ખૂબ જ સુંદર વાત કરી હતી. નિવૃત્ત થનાર લલુભાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આપણે આપણું કાર્ય કર્તવ્ય નિષ્ઠાથી કરવું જોઈએ, તેમજ મારું આ સન્માન કરવા બદલ શાળા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનેલ હતો. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કરેલ હતું. અંતે સૌએ પ્રીતિભોજન સાથે લીધું હતું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.